અત્યારનું જે પત્રકારત્વ છે, જે લોકો એમ કહે છે કે એમાં સનસનાટી છે, એમાં ઘણું બધું એવું છે કે જ્યાંથી હવે પુસ્તકો નીકળીને એઆઈ આવી ગયું છે, ગૂગલનો સહારો છે, અને એ એવું બધું છે કે જે jamawat, તમે કહ્યું કે jamawat જમાવટની એવી ઇમ્પેક્ટ છે કે ત્યાં કોઈ જગ્યાએ કોલેજ પણ બનાવડાવી શકે છે.
હમ અચ્છા, હા.
પણ હવેનું જે યુવા પત્રકાર છે, તમને ક્યાંય એવું લાગે છે કે એ ભ્રમિત છે, કે એને પૂરું જ એવું નોલેજ નથી કે ભાઈ મારે આ વાત સમજાવવાની છે એ લોકોને કે તો ચેન્જ આવશે, પણ એ ખુદ સમજવા માટે જ એઆઈનો સહારો લે છે કે ભાઈ આમાં શું છે મને જરાક જણાવતો, અને એ જાણીને બોલી દે છે, તો એની ઇમ્પેક્ટ આવશે?
નહીં એટલે એ સમજવા માટે જો ઉપયોગ કરતો તો તો વાંધો નથી, એ તો કોપી પેસ્ટ કરવા માટે ઉપયોગ કરે છે. એટલે અમારે ત્યાં તો હમણાં છે ને એક ચેનલમાં ભૂલ કોપી થઈ, તો અમારે ત્યાં એ ભૂલ કોપી પેસ્ટ થઈ, એટલે મારા માટે બહુ જ મોટો આઘાત હતો. એટલે મારે કેવું છે કે હું જનરલી ઓફ મારી મતલબ ક્યારેક કોઈને એવું ન કહું કે તમે ન આવતા કે આ ના કરતા, પણ મારા માટે બહુ અસહ્ય થઈ જાય જ્યારે ભૂલ થાય. એ બરાબર છે કે થાય સહન, કે ભૂલ કરે માણસો, માણસ છે તો ભૂલ કરશે, પણ માણસ ખોટું કોપી પેસ્ટ કેવી રીતે કરી શકે?
હા.
મને કોપી પેસ્ટથી બહુ જ વાંધો છે, અને જે બધે થાય છે.
હમ હમ
એટલે તમે ગમે તેટલો પ્રયત્ન કરવો એને રોકવું, ઓરિજિનલ રહ્યું જ નથી કશું જ. અને એ જ જોવાય છે ને એ જ ચાલે છે જે ઓરિજિનલ છે. આ બધાને ખબર છે ને, તો એ જે નવા લોકો ઇન્ટરવ્યૂ માટે આવે, પર્ટિક્યુલરલી છોકરીઓ પણ, ઇવન હમણાં રાજકોટથી જ બે છોકરીઓ આવી હતી, જર્નલિઝમમાંથી છોકરીઓ, અમદાવાદ કે મોટાભાગની જગ્યાએ મને આવા અનુભવો છે. આ હમણાંનું ઉદાહરણ છે એટલે ઉદાહરણ આપી રહી છું, કોઈ કોલેજ કે સંસ્થાની વાત નથી. એટલે છોકરીઓ આવી, ઇન્ટર્નશીપ કરવી હતી એમને, એટલે મેં કહું આવી જાઓ, કાલથી શરૂ કરી દો, પણ આપણે એ નક્કી કરીએ તમારી ઇન્ટર્નશીપમાં શું અપેક્ષા છે તમારી એમ. તો કે નહીં, કોલેજમાંથી કહ્યું છે કે ઇન્ટર્નશીપ કરવાની છે એટલે કરવી છે. મેં કહું ઓકે ઠીક છે, તો કરવું શું છે તમારે, તો બનવા શું માંગો છો, જર્નલિઝમ કેમ કરવું કર્યું છે? તો એમણે કહ્યું કે એન્કર બનવું છે. કહું બરાબર છે, એન્કર કેમ બનવું છે? તો કે ટીવી પર આવવું છે, એના સિવાય કોઈ પર્પઝ જ નથી. અને journalism without purpose is not a journalism.
પર્પઝ નથી.
એ બીજું કંઈ પણ હોઈ શકે છે, એ પત્રકારત્વ તો નથી જ કે જેમાં પર્પઝ જ ન હોય કોઈ પણ.
હમ હમ
એટલે કેમ કરવું, એમ જ કરવું છે એમ. સ્ટોરી શું કામ કરે? તો કે વ્યૂઝ આવશે એમ. અરે પણ બધામાં એવું હોય, તમે સ્ટોરી માટે લઈને આવો, તમારી પાસે જવાબ હોવો જોઈએ ને કે તમે કેમ કરવા માંગો છો.
હમ
એઆઈ વરદાન છે, જબરદસ્ત મોટું વરદાન. એટલા કપરામાં કપરા સવાલોના જવાબ એઆઈ બહુ સરળતાથી આપી દે છે. મેં હમણાં છે ને ગ્રોકનો ઇન્ટરવ્યૂ કર્યો હતો, એટલે એ એનો ઇન્ટરવ્યૂ કેવો એમ રેન્ડમ વિચાર હતો ને એમને એમ કર્યું એ, પણ એમાં એના પછી ગ્રોકને ફરીથી પૂછ્યું કે દુનિયાની સરખામણીએ અને ભારતના પ્રશ્નોમાં શું અંતર છે.
હમ હમ
તો એ વખતે આપણે ત્યાં કયા પ્રશ્નો થયા મોટા ભાગે? તો એક પોલિટિકલ હતા, એ ટ્રોલિંગવાળા પ્રશ્ન હતા, એને ગાળો આપી તો ગ્રોકે ગાળો આપી એને.
હમ
એટલે આ ગ્રોક, એઆઈ અથવા દુનિયામાં જે પણ થઈ રહ્યું છે દર્પણ છે.
હમ હમ
આપણે જેવા છીએ એવા એવા એઆઈમાં દેખાઈશું આપણે. એઆઈ માણસ નથી, એઆઈ હ્યુમનથી કંટ્રોલ થાય છે, માણસો એને કંટ્રોલ કરે છે. એઆઈ એ જ બનશે જે માણસ એને બનાવવા માગે છે.
બનાવશે.
એટલે પત્રકારો એને કોપી પેસ્ટ્યુ બનાવવા માંગશે તો મને એવું લાગે છે કે થોડા સમયમાં ગ્રોક જ ફેક ન્યૂઝ ફેલાવશે.
થોડા સમયમાં એઆઈ, કેમ કે એ શું કરે છે? એ તો પેજીસ સ્કેન કરે છે, જે ડેટા અવેલેબલ છે પબ્લિકલી એને સ્કેન કરીને જે છે એનો જવાબ આપે છે.
હમ હમ
એટલે એમ એક ભારતમાં આવીને નક્કી કરે છે ને કે આ ગોદી મીડિયાના, આ દલાલ મીડિયાના, ભાજપનું મીડિયાના, કોંગ્રેસનું મીડિયા, એવા જવાબ આપે છે ગ્રોક. તો એનો મતલબ એ કે લોકોનું પરસેપ્શન છે, લોકોના મનમાં જે વિચાર છે એનું દર્પણ ગ્રોક છે.
ટ્રુ.
તો એઆઈનો ઉપયોગ આપણે કેવી રીતે કરીએ એના પર છે. પહેલાં બહુ અઘરું હતું, બહુ જ કપરું હતું. એટલે હું એક શીલા ભટ્ટ કરીને બહુ જ અદ્ભુત જર્નલિસ્ટ છે, એટલે કાંતિ ભટ્ટના પત્ની, એટલે કાંતિ ભટ્ટના રૂમની એમણે જ્યારે વાત કરી અથવા હું શીલા ભટ્ટના ઘરે ગઈ તો એમના રૂમમાં એટલા બધા પુસ્તકો છે. એમના માટે બહુ જ કપરું હતું એક આર્ટિકલ લખવું હોય તો બહુ જ બધું વાંચવું.
વાંચવું પડે.
મારા માટે દુનિયા સરળ થઈ ગઈ કે બધા જ પુસ્તકો સ્કેન કરીને એઆઈએ વાંચી લીધા છે, મારે એને જ પૂછવાનું છે જેનો જવાબ મારે જોઈએ છે.
હમ હમ
પણ એનો મતલબ કે હું દરેક વખતે તો એઆઈને પૂછવા નહીં જઈ શકું, તો મારું વાંચન જોઈએ.
પણ એ આદત બની ગઈ છે પણ એ આદત બની ગઈ છે હવે લોકોની કે દરેક વાતમાં એમને એઆઈ જ. લિટરલી એક એક વિડીયો મેં હમણાં જોયો હતો કે બહારના દેશમાં, વિદેશમાં એવું પૂછે કે મને આવું થોડુંક નાનું મોટું કંઈક કામ હોય, પણ અહીંયા એવું પૂછે છે ભારતમાં કે
Can you please write an article for me?
Yes, એ પોતાને છટકબારી જોઈએ છે.
<laughs> હા, વેરી ટ્રુ.
પોતાને છટકબારી જોઈએ છે કે ભાઈ, મારે આટલો સ્ટ્રેસ નથી આપવો મારા મગજને, મારે નથી વિચારવું કે આમાં શું લખવું જોઈએ, મારે એ નથી વિચારવું કે રાજકારણમાં શું ચાલે છે, મારે એ નથી વિચારવું.
એટલે મારે એ જ, મારે ખૂબ સંઘર્ષ થાય અમારી ટીમ સાથે અને બાકી બધા સાથે પણ. એટલે ગ્રોક જો આર્ટિકલ લખતો હશે, ગ્રોક આર્ટિકલ લખે છે, મતલબ અથવા કોઈ પણ એઆઈ, ચેટ જીપીટી કે કોઈ પણ, એટલે ચેટ જીપીટી એઆઈ આર્ટિકલ લખે છે, એઆઈ વોઇસ ઓવર કરી શકે છે, એઆઈ એડિટિંગ કરી શકે છે.
હમ
જો આનાથી બહારનું તમે કશું જ નથી આપતા તો I don't need you. હું શું કામ તમને પૈસા આપીશ?
ટ્રુ.
હું એડોબ પ્રીમિયરનું એક લેટેસ્ટ વર્ઝન ખરીદી લઈશ, હું સારું કેનવાનું સોફ્ટવેરમાં વધારે પૈસા આપીને એનું પેડ વર્ઝન ખરીદી લઈશ, હું ફિલ્મોરાને પૈસા આપી દઈશ, હું ચેટ જીપીટી પેડ કરી દઈશ. બધું ભેગું કરીને પંદર હજાર રૂપિયા મહિનાના નથી થવાના.
હમ
તમે પગાર લઈ રહ્યા છો પાંત્રીસ હજાર, ત્રીસ હજાર, પંદર હજાર, વીસ હજાર, લાખ રૂપિયા. તમે જો એમાંથી કોપી કરી એનો ઉપયોગ કરો તો વેલ્યુ એડિશન માટે, એ જ આખું લખશો તો એઆઈ એ લોકો માટે જ ખતરો છે, એ લોકોની નોકરી માટે જ ખતરો છે જે એના સિવાયનું કશું કરી જ નથી શકતા કોપી કરવા સિવાય.
કરી જ નથી શકતા.
અને જે કોપી કરવા સિવાયનું એઆઈનો ઉપયોગ કરીને લખી શકે છે એ લોકો ઇરિપ્લેસેબલ બની જશે. એટલે એઆઈનો ઉપયોગ કરીને અદ્ભુત કામ કરવાવાળા માણસો છે એનું રિપ્લેસમેન્ટ જ તમને નહીં મળે, બહુ જ ઓછા માણસો છે. અને એટલે જ મહેનત કરવાવાળા માણસોનો સમય આવી રહ્યો છે. એઆઈ રિપ્લેસ કરી દેશે એ લોકોને જે લોકો સખત કામચોર છે.